હવાલદાર, આટલામાં તમે ધ્યાન રાખજો, એકેય વાહન કે એકેય માણા કે ચેકિંગ વગરનું આપણે જવા નથી દેવાનું, સમજાણું? કે હમણાં એટલા એરિયામાં દારૂની હેરાફેરી બહુ થાય છે, એટલે ગમે માણા આવે ને તો ચેક જ કરીને આપણે જવા દેવાનો હોય, એમને એમ નથી જવા દેવાનો.
ઓય, આઈ કે માલ વે? હા. ક્યાં? અહીંયા જ વેચીએ. આય. હા. હાલ. અ ભાઈ, માલ મળે?
બોલ ને. માલ કયું જોઈએ?
હા. ઓલું ગમે તે આપી દો ને, મારા શેઠે મંગાવ્યું હોય તો.
કેટલા લીટરની?
1 લીટરની આપી દો ને.
લીટર નો હોય એમાં, તારો ડોફો તને પીતો જ નથી લાગતો.
હું મારા શેઠે મંગાવ્યું, હું ક્યાંથી પીતો હોય?
ઓય કાળિયા, એ કાઢ લે તો ચપલું. અલે પૈસા નથી દેવાના?
ઉભો રહ્યો ને, તમારો ખાતામાં નાખી દઉં.
નાખ દે આમાં.
હાલો, આવી ગયા, જુઓ.
કેટલાક સો આવવાના વાલ આવી.
હાલો.
હવાલદાર, જો આને ચેક કરો. હા, ઉભો રે, ઉભો રે, ઉભો રે, સરખો ચેક કરજો, કમ્પ્લીટ. આરામ જવા દે હાલ.
ગયો સામે પોલીસ વાળા હે. હાલો, જાઓ કે નો જાઓ? હાલો જાઓ.
એ ઉભો રે, ઉભો રે, ક્યાં જાવ?
આમ જાઉં.
એ સાહેબ, ચેક કરો આખો.
સાહેબ,
આ ક્યાંથી લેવું?
દુકાનેથી.
કઈ દુકાનેથી લેવો?
આ રસ્તામાં ચોકમાં નથી.
લાવો તો હવાલદાર, ધોકો લાવો તો, ધોકો લાવો તો, અને એમ નહીં ખબર પડે કઈ દુકાનેથી લેવું.
ચોકમાં રહી.
આ કોણ વેચે છે માલ?
ઓ બાડો નથી બેઠો, જાડો રહ્યો ની.
ઈ દારૂ પીવાનો. હાલ, મને જલ્દી દેખાડ, હાલ હાલ હાલ.
તમને ખબર છે,
હમણાં દારૂ લેવા નતો આવ્યો તમારી પાસે?
કોણ ઓલો આવ્યો તો એ ગાંડા જેવો પકડાઈ ગયો.
હા, ઈ પકડાઈ ગયો. હા, તમારું નામ દઈ દીધું.
નામ દઈ દીધું. કેટલા સાહેબ ને?
હા, બે હમણાં આવે છે.
તું હે ને માલ પેલા ને આ કોથળો અંદર મેકી જા. અને આમ જો ઈટું બીટું માથે મેક દઈ કોઈને દેખાવો ન જોઈએ, જા. સાહેબને ખબર પડી ગઈ કે કરવું જોઈએ આમાં, નકર હાથ પકડાઈ જાવું ને.
સાહેબ, મેં કીધું, મેં કીધું અંદર.
મેં કીધું ને ભાઈ સનમુના બે હમણાં આવતા જશે. ઓલા પોલીસ વાળો પકડાઈ ગયો ગાંડા જેવો, એનો શેઠિયો કેવો હશે હવે.
એવામ દેવાય જ નહીં.
હાલ, હાલ. ક્યાં હે એલા?
હા, ઈ રે.
હવે આ દુકાનમાં છે.
હા, જો આ બેઠા.
હા, અહીંથી માલ લીધો તો, અહીંથી માલ લીધો.
હા. હા.
હાલ તું નીકળ, હાલ નીકળ. એટલે તમે દારૂ વેચો હો?
તમને કોણે કીધું?
અરે આ અમને અહીંયા ઠેઠ મેકી ગયો, તમે વેચો દારૂ પીવા વાળો અહીંયા તમને રૂબરૂ મેકી ગયો.
અરે એમ તો આખા ગામમાં 17 જણા તમને મેકી જાય, એટલે તમારી પાસે સબૂત હું અમારી પાસે છે એમ.
એ હવાલદાર જાવ તો ચેક કરો તો અંદર. તમારો હવાલદાર અંદર ગયો હોય, જો અંદરથી કઈ માલ નીકળો તો તમારે આબરૂ વાળા ખબર છે, આપણે એક એક ધક્કો પડશે ને તો તમારી આબરૂ હોવરવી નીકળી જાય.
અરે સાહેબ, આટલા હું છે? ધોકા સાહેબ એમ તમે કઈ મરાય નહીં ને.
હમણાં જો અમારો સાહેબ ચેક કરવા ગયો, એટલે હું કરે છે એલા તું?
હા, મોકલો તમ તારે, તમારે મોકલવાના.
હા ચેક કરવા ન્યા ન્યા રહી, અમારો સાહેબ એવો
અરે સાહેબ, અંદર તો માલ તો નથી.
અંદર માલ નથી એમ તો હાલ હાલ આપણે હે ને હવાલદાર માલ તો ઈ જ વેચે છે, મને પાકી ખબર છે.
ના ના સાહેબ, નથી.
આપણે એના માટે કંઈક આઈડિયો ગોઠવવો જોઈએ તો જ હારા પકડે. એવા ચાલાક બુટલેગરો હોય ને પકડાતા જ નહીં. એના માટે કંઈક બુદ્ધિ મારવી જોઈએ. હાલો હું તમને કહું ને એટલું કરો ખાલી. એવું કરે ક્યાં જા?
હું સાહેબ, હું આમ જાઉં આટો મારવા ગામમાં.
હવે હું તને કહું ને એટલું મારું કામ કરવાનું હોય, નકર એક એક ધોકો પડશે ને તો વારો ચડી જાય. હાલ હાલ હું તને કહું ને એટલે જો આમ સમજી લે,
કરી નાખીશ. સમજાઈ ગયું.
સમજાઈ ગયું ને?
હા,
હાલ.
માલ આપો ને. કયો માલ?
કયો માલ?
ઓલો ઓલો.
ઊભા હમણાં પકડાઈ ગયા યાર.
હા
આ ક્યાંથી બોટલ આવી?
રેવા દો ને સાહેબ, હવે 500 બસો લઈ લ્યો તમે વધારાના.
હવે સાહેબ હમણાં હવે તમે સાહેબ સાહેબ કરો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, તમને નીચે ઉતરો, ઉતરો, ઉતરો,
એમ નહીં. આ સાહેબ તમે
હા હા, ઉતરી.
ઉતરો, ઉતરો નીચે,
2000 લઈ લ્યો, તમને દઈ દે 2000.
નીચે ઉતાર,
ઓ પૈસા લઈ દે.
અરે સાહેબ રેવા દે.
ઉતાર.
હા સાહેબ,
હા સાહેબ,
ઉઠ બેઠ કે, ઉઠ બેઠ કે કરો, ઉઠ બેઠ
કેટલી કરું?
કેટલી કરવાની?
બે કરો, ઉઠ બેઠ.
આ જાડો શું નહીં થાય.
સાહેબ.
અરે ઉઠ બેઠ કરીને નાખું એક.
No, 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 no.
હાલ બહાર, હવે અહીં ઉભા રહ્યો. વાંકા ઊભા રહ્યો સાહેબ.
હું જાઉં.
અને તમે જાઓ, બે બે વાંકા ઉભા રહ્યો, વાંકા ઉભા રહ્યો,
No, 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 no.
આ સાહેબ રેવા.
વાંકા ઉભા, વાંકા ઉભા.
આ 2000 લઈ લેજો.
પકડ,
સાહેબ,
આ 2000 લઈ લેજો તમે.
પકડ, હવે પકડ જો, પકડ,
No, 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 no.
આ રેવા દો સાહેબ.
પકડ, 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 પકડ. અલે લે લે લે, દારૂ પીવું હે?
અરે ભાઈ,
No, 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 no.
હવે વેચી,
અરે વેચો.
હવે વેચી.
આ.